હાલમાં જ વિધાનસભામાં કલાકારોનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતી film કલાકાર Vikram thakorને આમંત્રણ ન આપતા સમગ્ર thakorsamajનું અપમાન ગણાવી ભારે નારાજગી વ્યક્ત કરી હતી અને પોતે પણ કમ નથી એવું બતાવવા માટે સંમેલન કરી રાજકીય નેતાઓને અરીસો પણ બતાવ્યો હતો. જો કે આજે ખંભાત તાલુકાના કોળવા ખાતે દેવીપૂજક સમાજના હડકસા માતાજીના પટોત્સવ નિમિત્તે Vikram thakorને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમણે રાજકીય સન્માન ન મળવા બાબતે સવાલ કરતા તેમણે પોતાના ચાહક વર્ગ ખૂબ મોટો છે એ જ મારું સન્માન હોવાની વાત કરી હતી અને સમય સમય બધું થશેની ગર્ભિત વાત પણ કહી હતી.
હા, એકચ્યુઅલી અમારા રાતે પ્રોગ્રામ છે એક રાધનપુરથી આગળ હતો, એના લીધે થોડા અમે લેટ થઈ ગયું છું. આજે અડધો કલાક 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 લેટ થઈ ગયું છું. પણ અહીંયા માતાજીના દર્શન કર્યા, તોતલમાના દર્શન કર્યા અને ખૂબ ધન્યતા અનુભવી અને આટલા બધા દર્શકો, બધા સેવકો માતાજીના અહીંયા આવ્યા છે દર્શન કરવા. દરેકને શુભેચ્છા. રાજકારણની વાત કરીએ તો રાજકારણમાં અત્યારે મારે કોઈ એનું કંઈ છે નહીં ઇન્ટરેસ્ટ મને. અને સન્માનની વાત કરીએ તો વિધાનસભામાં સન્માન થાય ના થાય, મને તો આટલા મારા ચાહકો છે દરેક સમાજના. અત્યારે જુઓ તમે, ક્ષત્રિય સમાજ તો ખરો, સાથે સાથે બીજા દરેક સમાજના ચાહકો અહીંયા મને આટલો સપોર્ટ કરે છે અને મારું સન્માન આ જ મારું સન્માન છે.